શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે આઠ જાન્યુઆરીનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે નામનો પ્રેમ નામના સહવાસથી આવે. નામમાં પ્રેમ આવવા માટે આપણી પ્રેમાળ માતા તરફ જ જુઓ. છોકરાને જરી જેટલો પણ તાવ આવ્યો કે માના પેટમાં ધ્રાસકો જ પડે છે, ખાવાનું ભાવતું નથી, ઊંઘ આવતી નથી, એમ અનેક વસ્તુઓ બને છે. થોડામાં કહીએ તો બધી બાજુએથી તે અસ્વસ્થ થઈ જાય છે. નામ લેવામાં થોડો ભંગ પડે તો આપણી એવી સ્થિતિ થાય છે કે એનો ઉત્તર આપણી પોતાની પાસેથી જ મેળવવા જેવો છે. નામ લેવું એ મારો ધર્મ છે, મારું પ્રથમ કર્તવ્ય છે. એના સિવાય જીવવું એ મર્યા સરખું જ છે. નામ લેવામાં મારું આત્યંતિક હિત રહેલું છે. વધુ તો શું, પણ નામને માટે જ મને જન્મ મળેલો છે અને તેમાં તદ્રુપ જ હું થઈ જઈશ એવી પ્રજ્વલિત ભાવનાથી નામ લેવું જોઈએ. અને પછી પ્રેમ આવે નહીં એ શક્ય જ નથી. પ્રેમ આવતો નથી એનો અર્થ જ એ કે ખરી આસ્થાથી આપણે નામ લેતા નથી.
આ બધાનો ઉપાય એ કે નામ લેવાનો નિશ્ચય કરીને તે જેમ લેવાય તેમ પણ લેતા રહેવું. એ જ નામ આપણને એક એક પગલું આગળ વધારતા વધારતા આપણું ધ્યેય ગાંઠી આપશે. પરિસ્થિતિ સારી થાય એટલે પછી નામ લઈશ એમ કહેનાર નામ કદી પણ લેતો જ નથી. નામ મનમાં કે મોઢેથી લઈ શકાય છે. નામમાં રહીએ એટલે અંતઃકરણ શુદ્ધ થાય છે અને અંતઃકરણ શુદ્ધ થયું એટલે ભગવાનનો પ્રેમ લાગે છે. ખાલી પુષ્કળ જપ કરવા કરતાં વિવેક અને વિચારપૂર્વક આવેલો પ્રેમ નામમાં હોવો જરૂરી છે. ખરું કહીએ તો નામમાં જ નામનો પ્રેમ રહેલો છે. છાશમાં માખણ હોય જ છે, તે દેખાતું નથી એટલું જ. પણ છાશને વલોવીએ એટલે જેમ તે ઉપર તરી આવે છે એમ ભગવાનનું નામ આપણે લઈએ કે તેનો પ્રેમ આપોઆપ ઉપર આવે છે. સાદા શબ્દોની પણ આપણા મન પર અસર થાય છે અને તેને અનુરૂપ ભાવ આપણા મનમાં જાગૃત થાય છે. તો ભગવાનના નામથી ભગવાનનો પ્રેમ કાં નહીં આવે? આજે તમને જેટલો સમય નવરાશનો મળે છે તે બધો ભગવાનના નામમાં ગાળવાનો પ્રયત્ન કરો. ઘણા દિવસ એક ઘરમાં રહ્યા હોઈએ તો તે ઘરને માટે આપણે પ્રેમ થાય જ છે ને? સંસારનો પ્રેમ તેના સહવાસથી આપણને આવેલો છે, તેમ નામના અખંડ સહવાસથી તેનો પ્રેમ આપોઆપ આવશે. ઉઠતા બેસતા ચાલતા બોલતા આપણે અનુસંધાન રાખવાનો પ્રયત્ન કરવો. કોઈ પણ વ્યસન કાળાંતરે લાગી જાય છે અને પછી માણસ વધુને વધુ તેને આધીન બનતો જાય છે. અફીણનું જ જુઓ ને, દિવસે દિવસે માણસને વધારે ને વધારે અફીણ ખાવા જોઈએ છે. તે પ્રમાણે ભગવાનના ચિંતનનું આપણને વ્યસન લાગવું જોઈએ. કોઈ પણ ઉત્તમ વસ્તુ મેળવવામાં કઠણાઈ તો રહેવાની જ, પણ તદ્દન થોડા શ્રમથી પુષ્કળ સાધી દેનારું નામ જેવું બીજું કોઈ સાધન નથી. એટલે હંમેશા મનથી નામ લેતા રહેવું. નામથી ભગવાનની પ્રાપ્તિ થશે જ એની ખાતરી રાખવી. એવા નામને જ નિષ્ઠાપૂર્વક લીધેલું નામ કહેવાય છે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.